ધ્રુવમ ફાઉન્ડેશન તેમજ ગુંજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 13 જાન્યુઆરી 2026ના મંગળવારના રોજ ગણપતિ વિસર્જનના તાપી નદીના કિનારે મગદલ્લા ગામે મકર સંક્રાંતિના પાવન દિવસ તેમજ શિયાળાની ઠંડીની સિઝનમાં પછાત વર્ગના નાના નાના ભૂલકાઓને કપડાં અને બ્લેન્કેટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ કાર્યમાં ઉમરા પોલીસ સ્ટેશનની સી ટીમના ઇન્ચાર્જ સુનિતાબેન વળવી તેમજ તેમની સમગ્ર ટીમ અને અન્ય પોલીસ અધિકારીઓએ પણ સહકાર આપ્યો હતો. સી ટીમના ઇન્ચાર્જ સુનિતાબેન વળવીએ નાની બાળાઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે જાણકારી આપી હતી અને વધુમાં જણાવ્યું હતું કે કોઈ પણ બહારની વ્યક્તિ જો આપની છેડતી કરે તો એમનાથી કઈ રીતે બચી શકાય અને સાવધાનીના પગલાં લઈ શકાય. ધ્રુવમ ફાઉન્ડેશન અને ગુંજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વારંવાર આવા સામાજિક કાર્યક્રમનું આયોજન કરી અને પછાત વર્ગના લોકોને આર્થિક તેમજ સામાજિક રીતે મદદ કરવામાં આવે છે. D&Y news channel, Surat.
Umra police સ્ટેશનથી સી ટીમની ઇન્ચાર્જ છું, સુનીતાબેન નામ છે મારું. અહીંયા મગદલ્લા ઓવારા પાસે જે પછાત વર્ગના નાના બાળકો છે, તો આજે ઉત્તરાયણ, કાલે ઉત્તરાયણનું પૂર્વ તહેવાર નિમિત્તે અહીંથી અહીંયા આ ધ્રુવ ફાઉન્ડેશન તેમજ કઈ ચેરિટી, ગુંજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા નાના નાના ભૂલકાઓને કપડાનું વિતરણ તેમજ આ કંબલનું વિતરણ કરવામાં આવેલ છે અને નાના બાળકોને આટલું બધું જે માહિતી આપી છે અને શાંતિથી સાંભળ્યું અને બધાને વિતરણ કર્યું છે.
પૂજા મહાડી, ગુંજ ચેરિટેબલ ટ્રસ્ટ. આજે અમે અહીંયા ગુંજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ધ્રુવમ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને સી ટીમ દ્વારા આજે મગદલ્લા ઓવારાના બાળકોને શિયાળા નિમિત્તે બ્લેન્કેટ અને કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. તો આજે આ જે ટીમ આવી છે, આટલા સી ટીમ આવી છે એમના અને ધ્રુવમ ફાઉન્ડેશન તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું એમનો કે તમે લોકો આવ્યા, આટલો ઇન્ટરેસ્ટ.
ગુંજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા મગદલ્લા પોર્ટ પર આજે નાના નાના ભૂલકાઓને કપડાં વિતરણનું ઠંડીની સિઝનમાં અને બ્લેન્કેટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉમરાની સી વિંગના અધિકારીશ્રીઓ અને પોલીસ ખાતાના અધિકારીશ્રીઓએ સહયોગ આપી અને આવા સારા કાર્યમાં રસ બતાવ્યો છે, તે બદલ હું આપ સૌનો આભાર માનું છું.